ભાઈ, પરિક્રમાનો રસ્તો અહીંયા જ છે. પરિક્રમાના રસ્તે જ હાલવાનું છે, ક્યાંય ઠેકાણું નથી.
હવે એને પદિયો ખોઈ ગયો હે તો એના આપણે ગોતવા માટે
pradip vlog બોડી જાઓ ત્યાંથી અહીંયા હાજર થાઓ.
ગાડી તો પાછળ વસેરી આવવાની છે.
गाइस और गाइजेस, इधर है ना पथरा भी आता है, देखो आवड़ा आवड़ा पथरा आता है। એકદમ રહ્યો ને આમ ચડવાનું, આમ જાણે કેમ આમ દિવાલ ચડતા હોય. તો મિત્રો રાતના બરોબર 2 વાગ્યા છે અને આપણે જુનાગઢ પરિક્રમામાં એક્ઝેક્ટ એન્ટ્રી લઈ લીધી છે. જો પાછળ તમને ગેટ દેખાતો હોય છે, એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે પરિક્રમા શરૂ કરી નાખીએ. અને આપણી પરિક્રમા શરૂ થઈ ફર્સ્ટ ટાઈમ. અને હવે રહ્યા ને ધીમે ધીમે આગળ આગળ હાલવા માંડવી અને પછી રહ્યા ને તમને આગળ જઈને મળવી છે, કારણ કે 2 વાગ્યા છે અને આગળ જે ક્યાં હાલવી ને એના કઈ ઠેકાણા નથી.
ભાઈ, પરિક્રમાનો રસ્તો અહીંયા જ છે. પરિક્રમાના રસ્તે જ હાલવાનું છે, ક્યાંય ઠેકાણું નથી એવું અહીં બોલતો નહીં.
નથી એટલે ભાઈ છે રસ્તે રસ્તે આપણે હાલ્યું જવાનું છે. અને કેટલું પબ્લિક, એટલે પબ્લિક તમે જો, ઓહો રાતના 2 વાગ્યા પણ એક ધારું પબ્લિક શરૂ છે. હૈયે જ ને આપણે એન્ટ્રી કરી છે અંદર અને ધીમે ધીમે રહ્યા ને હવળે હવળે આગળ આગળ હાલતા જાય. પેલા શું આવે? પેલી ઘોડી શું આવે?
પેલી ઘોડી ને પછી તબડક તબડક કરતા કરતા બીજી ઘોડીએ જવાનું, તબડક કરતા ત્રીજી ઘોડીએ જવાનું.
હા, બીજી ઘોડીએ જવાનું અને રે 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 હજે તો ઓલો આગળ વચમાં ઓલો કેવી ધૂણી ઓલો શું આવે છે,
ઓલા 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 ઝીણા બાવાની મઢી.
ઝીણા બાબાની ધૂન મઢી, હા એવું કંઈક આવે ને ત્યાં જે પદીઓની આગળ ઊભા છે. તો આપણે ધીમે ધીમે મણી આગળ હાલો. હજે તો રે ને આ પેલી ઘોડી કહેવાય ને આપણે અડધા અર્ધ વિશાળા પહોંચ્યા. પેલા ઢાળ આવ્યો, પછી ઢાળ ચીડ્યા, એટલે ઢાળ ચીડ્યા ને પછી ઢાળ ઉતર્યા. અને વચ્ચે વચ્ચે રહ્યું ને ઘણી બધી જગ્યાએ તમને જો ખાવા પીવાની વસ્તુ તમને મળી જાય. નાળિયેરના ઓલા ટરોપા, એ સિવાય ક્યાંય ખારસિંગ ને એવું ખાવા પીવાની વસ્તુ તમને રહે ને ઠેર લગી ભરપૂર મળે છે. અને જો આપણને કોટનો વજન લાગતો તો કોટ કાઢીને ઉપર મૂકી દીધો, ભાઈ ટીંગાડી દીધો. ઠેલામાં રાખ્યું તો ઠેલામાં વધારે વજન ઉપડે. એ સિવાય તમારે ને પાછલી પબ્લિક તમને દેખાતું હોય, જો ઠેલા લઈ લઈને હાલે, કારણ કે એની અંદર રહ્યો ને આડોળ વાસણ ને લોટ ને ખાવા પીવાની વસ્તુ છે, એટલે બધે બધા રહ્યા ને ટૂંકમાં સાથમાં છે ને. આ જો અરે અરે ને એ જો બત્તીઓ અમારે કારીગરે લઈ લીધી. જો આવી બત્તી, જો બહુ અંધારું પડે ને એના માટે આપણે બત્તીનો પણ ઉપયોગ કરીએ છીએ. કેટલા નીલા બત્તી લીધી છે?
50ની 2.
50ની 2, અને ક્યાંક ક્યાંક તમને 50ની 3 પણ મળે, એટલે બહુ છેતરાવું નહીં, ક્યારેક આવો તો લેવા થાય છે. અને બાકી તમને રે ને સમયની વાત કરવી ને તો અત્યારે 3 વાગ્યા છે, અને 3 વાગ્યે તે પબ્લિક તો ઓછું થતું જ નથી. જો આ બાજુ ભાઈ પબ્લિક સતત ને સતત એક જ ધારું હેલો હેલો જ કરે છે.
રાત હોય કે દી હોય, અહીંયા પબ્લિક આવે ને આપણે પહેલી વખત જ અનુભવ છે ને, એટલે આમ એટલો મજા આવે છે ને. એ જે થાક્યા નથી, ટાંટિયા ને એવું દુખતું નથી, પણ આ બધા જે જૂના કારીગરો હોય ને એમ કે જેમ જેમ તેમ આગળ હાલશો ને એમનામ તમને થાક લાગવાનો હોય અને વધારે પગ દુખશે. પણ જોઈએ આપણે મધરા મધરા હાલવાનું થાય છે. પાણી અને હા કે કે કર્યું ને તમને વચ્ચે પાણીની સુવિધા પણ મળે, એટલે એ જરૂરી નથી કે તમારે પાણીની બોટલ લઈને જવું. હા, મેન પ્લાસ્ટિક વસ્તુ રહીને બહાર જ કઢાઈ નાખે, એટલે પ્લાસ્ટિક વસ્તુ મહેરબાની કરીને કોઈ અંદર લાવી નહીં.
2 hours later.
રાતે હે ને અહીં તમને કઈ 5 સ્ટાર હોટલ ન મળે કે તમને હુવા મળે. અહીં શું ઉપયોગ કરવાનો ખબર હે? અહીં જો જંગલમાં આડોળું જો આ બધા હુતા જો આ બધી બાજુ કંઈક ભઠ્ઠી કરી કરીને હે. અને આપણે જો સલાખનું પાથરી દીધું હે. અને ખાવાનું શું લાવ્યો તો? પરો લાવ્યો. તું લાવ્યો ને? લે હું લાવ્યો? ઉખડી હે. જો આવું કંઈક ઉખડે લઈને આવો તો તમને નાસ્તો કરવા મળી જાય, કારણ કે અહીં તમને કંઈ બીજું કંઈ જમવાનું જ મળવાનું નથી, એટલે આવું કંઈક કોરો નાસ્તો ટૂંકમાં લાવ્યો હોય ને તો રડી જાય. કોણ હોય ગયું? જો આમાં કેટલા બધા આ તો જોવાન બધા ઠાકી, આ ઠાકી બહુ રહ્યા, વાંધા ઈ પડે. જો આ લાલભા હુઈ ગયા હે, વિશાલ વિશાલ હુઈ ગયા હે, કણખરા જાગે એ બધા જો ઉખડી નાસ્તો કરવી અત્યારે. અને સમયની વાત કરીએ ને તો અત્યારે 5 વાગ્યા, એટલે 5 વાગ્યે આપણે પોરો લીધો હોય. કઈ જગ્યાએ લીધો આપણે પોરો?
ઝીણા બાવન મઢિયા.
ઝીણા બાવન મઢીએ. એ તો મને નામ હરખું હમણાં આવડતું નતું, પણ હવે આવડી ગયું. ઝીણા બાવન મઢીએ આપણે પોરો ખાધો. અને આ કંઈક પગ્યો હે, પણ માણસો એટલું ગાંડું હતું હે ને, એ ક્યાં જડશે ને ખબર નહીં. લગભગ આપણે એકાદ કલાક જેવો એટલે આરામ કરવાનો હોય ને, એકાદ કલાક જેવો આરામ કરવાનો હોય, પછી નીકળવાનું બીજી ઘોડી માટે. એક ઘોડી પૂરી થાય ને, એક ઘોડે પૂરી થાય, આપી જવાનું બીજી ઘોડી માટે. એ લાલભા જાગ્યા જાગ્યા હો જાગ્યા.
મેં ક્યાં લાયા દેખ દેખ.
ક્યાં લાયા? વાહ, એ વેફર. આ વેફરમાં કેવું ખબર, આમ પ્લાસ્ટિક લાવવા નથી દેતા ને, એટલે આ બધી રહીને આવી ઠેલી. આ ઠેલી કોને આપી તને?
મને આપણા એસએમસી વાળા
ઓલા મેડમ વાળા આપ્યા તો મેડમ આપ્યા.
મેં તો અહીંયા હું ગમે ગયા કે મને ગિફ્ટમાં આપી.
સમજ રહ્યો ને?
કોઈ કે કોઈ નહીં.
કોઈ ન કહું. હવે તમે કોઈ કહેતા ન તો જો ઠેલી એમ બધું એવું ચૂતના ને એવું લખ્યું આની અંદર, રક્તદાન, આ દાન, વૃક્ષારોપણ.
આ તંત્ર વાલા હવાય નહીં.
હવા નહીં આર્યું. હા, બકડ બકડ થઈ જાય આની.
હા ભાઈ, વેફર ખાવ વેફર ભાઈ. જો
એ તો કાકા એટલે.
ગુડ મોર્નિંગ, બીજો દિવસ ઉગી ગયો હે અને આપણે રે ને મસ્ત મજાનું થોડુંક રે ને નીંદર પૂરી કરી નાખી અને પાછા રે ને બ્રશ નું બ્રશ કરી નાખ્યું હે. અને ભાઈ હવાર પડી હે ને કે નજારો આવે હે ભાઈ. જો આ સાઈડ જો ને, આ તમને દેખાડી દઉં, આ સાઈડ જો ગિરનાર દેખાય જો આ.
વાહ ભાઈ, આ દેખાય નહીં ગિરનાર છે. અને ભાઈ પબ્લિક તો જે રહ્યું ને ઓછું થવાનું નામ ને હું અમુકનું વધતું જાય છે. અને જે રહ્યો ને આજ રહીને 11 છે, એટલે આજ ગણો ને તો સાચી પરિક્રમાનો પહેલો દિવસ આજથી સ્ટાર્ટ થાય છે. અને આપણે રહ્યું ને બ્રશ બ્રશ કરીને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. હવે નાસ્તો વાસ્તો કરી અને પછી આગળનો પડાવ શરૂ કરીએ. પણ એ પહેલા રહ્યો ને એ આ આપણે આ જગ્યાએ આપણે પદિયાને ગોતવાનો હોય, પણ જોઈએ હવે એ મળે છે કે ન મળતો. હવે રહ્યો ને પદિયો ખોઈ ગયો છે તો એના આપણે ગોતવા માટે એક મસ્ત મજાનો રહ્યો ને એક જડી ગયો ટોપિક. કઈ રીતના ખબર છે? જો આ રહ્યો ને બધાને બોલાવે છે કે ખોવેલા માણસો મળી જાય, હું શું આપની મદદ કરી શકું? તો ન્યા રહ્યો ને આપણે પદ્યા નામથી બોલાવવાનું છે કે હું આપણને પદ્યો મળે કે નહીં. હાલો ટ્રાય કરવી.
pradip vlog બોડી જાવ ત્યાંથી અહીંયા હાજર થાવ. pradip vlog જાવ ત્યાંથી અહીંયા 14 નંબરની રાવટી ઉપર હાજર થાવ. ગામ બોડી, ગામ બોડી.
માયકમાં બોલાવે પછી તે આપણને પદ્યો જ મેળો ને, પણ આ જો લાડવાના ગાંઠિયા મળી ગયા. ખોટી રહ્યા, જડિયા પડી ગયા, જડિયા આમ જો. હા, કયો તાર ભાઈબંધ? ઠેક ભાગમાં કઈ નું આવ્યું. મેં કીધું વળી ભાઈબંધ કયો નો આવ્યો. રાતે આપણે હુતા ને ત્યારે આપણે આમ ગણવીને તો 20 થી 25 જણા હતા ટોટલ. આ બધી એક બે જગ્યા રોકીને બેઠા હતા, એક અહીં હતી અને એક આમ જગ્યા હતી. પણ જેવા જાગ્યા ને એવા રાતે અમારા ગામના ક્યાં ક્યાંથી આવ્યા ને કઈ રીતના ભેગા થયા ને કઈ રીતના આવી ગયા ને કે ખબર ને તમને દેખાડું. આજો એક પડાવ આયા તો આ બધી પબ્લિક અમારા ગામની. આ ઠેલા આવડા, પછી આ બાજુ ચા પીવે એટલે હા તું આવી ગયો, ભાગલ ભાગ સરક. જો આ પબ્લિક આ બધી અમારા ગામની, જો અહીં ચા પીવી અને એ સિવાય જો આ બધી ચા પીવી અને એ સિવાય આ હા લેડ ડિપાર્ટમેન્ટ. હવે આટલું બધું પબ્લિક એક હારે ક્યાંથી કઈ રીતના આવી ગયું ને રાતો રાત આ જાગ્યો પછી ખબર પડે કે આટલું બધા અમારા ગામના પરિક્રમામાં આવ્યા. બોલો અત્યારે આમ જોવો ને તો 50-60 જણા તો અમારા ગામના બેઠા છે અને એ રીતે ઠેલા ઠેલા ભરી ભરીને.
મને દેખાય, મને દેખાડે.
હાલો હાલો દેખાડી દીધા. જો જો આ પાર્ટી આ શું લઈ લઈને આયા છે?
આવું કેવાય
આને શું કહેવાય?
થેપલા.
થેપલા. તમે જ કદી જોયા નહીં હોય થેપલા.
ચા થેપલા.
ભાઈ ઘરેથી બનાવેલા થેપલા. જો ભાઈ નાસ્તા પાર્ટી હાલે હે. વાહ ભાઈ વાહ.
વાડી તો પાછળ વજે વસેરી આવવાની છે,
વચેરી આવે ને એમ.
બહુ આકરી છે પાછી. હા.
અહેમદભાઈ પહેલી વાર છે, હું જોઈ હવે વચેરી હે કે ને ઘોડી હે, કેમ થાય હે?
गाइस और गाइजेस, इधर है ना पथरा भी आता है, देखो आवड़ा आवड़ा पथरा आता है रास्ते में, बहुत बड़े बड़े पत्थर आते हैं, इसमें से हमें निकलना पड़ता है, बहुत मुश्किल होता है, बहुत मुश्किल। जंगल में रास्ता, रास्ते में નો મ્યુઝિક, મ્યુઝિક વગાડો નહીં, અને આ બાજુ તોય મ્યુઝિક વગાડે. બોલો, એવું નથી કે આપણને રહ્યા ને હારા રસ્તે જ તમને પરિક્રમામાં જવા મળે. આયરન રસ્તો બધા પ્રકારના આવે. પેલા હારો આવતો તો પછી ઢાળવાળા ચડવાના ને પછી આ જો પથ્થરવાળા, તોય પબ્લિક ગાંડું વાયલું જાય છે. હા ભાઈ ભાઈ, મજા એટલી આવે છે ને થાકે એટલો લાગે. તો વચ્ચે રહ્યા ને ઊભા રહી ગયા છીએ અમે. અને લીંબુ શરબત ભાઈ, થોડીક એનર્જી આવે ને. ચાર સાલ ચાર ચાર ચાર, વાહ, હટ ઘોડી ચડી જાય. જો એ કોણ યાર, એ વાહ વાહ વાહ, હું ટેકો પૂર્યો. બસ બસ બસ. હવે ને ઘોડી નંબર 2 ચડવી છે ને થોડીક ભી પડે, કેમ ખબર છે? કારણ કે આ ઘોડી રહે ને એકદમ ઊંચે આવે. જો તમને દેખાડું, અહીંથી રહીને સીધા માણસને આમ ચડવાનું એક ધારું, અને નીચે જો એક જ ધારી આમ પ્લેન. એટલે રે ને આ ઘોડી ચડવામાં બહુ તકલીફ પડે. કઈ વાંધો નહીં ભાઈ, હાલત થઈ ગઈ ખતરનાક. કેમ કે આ ઘોડી રે ને ચડવામાં એટલી મુશ્કેલ પડે ને કે વાત ન પૂછો. એકદમ રહ્યો ને આમ ચડવાનું, આમ જાણે કેમ આમ દિવાલ ચડતા હોય. પણ તો જો પબ્લિક જો ગાંડું, ઓહો. આ બાજુ ફાઇનલી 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 હે ને આપણે છેલ્લી ઘોડીએ ચડી ગયા છીએ. અને સમય કેટલો છે? કેટલા વાગ્યા? કેટલા સમયની વાત કરીએ 9:46, એટલે ટૂંકમાં 10 વાગ્યા ને તો આપણે બીજી ઘોડી કમ્પ્લીટ કરી નાખીએ. જો આ જગ્યાએ પબ્લિક બધે રહ્યું ને, આ ઠેલા બેલા મૂકી દીધા અને ટોટલિંગ જગ્યાએ જો બધે પોરો ખાય, વિશ્રામ કરે ભાઈ. હાલો હાલો, હરખા હરખા બે હાલો, બધાને બ્લોગમાં લેવાના હે. એટલે હાલો, તમે આવી ગયા, પડી જતા નહીં પાછા. જય શ્રી રામ. હવે બીજી ઘોડીએ પહોંચી ગયા છીએ અને અહીં સુધીનો સફર કંઈક આવો હતો, બરોબર. અને હવે અહીંથી આપણે નીકળવાનું હોય ત્રીજી ઘોડી માટે. અને હજી પજીઓની આપણને હજી ભેગા નથી થયા ને એમનો મેસેજ હતો કે ત્યાં ઊભા રહી ગયો, એટલે આપણે અહીં સ્ટે કરવાનો હોય આવે ત્યાં લગી. જો બધા ઠેલા વેલા મૂકીને અહીંયા વાટ જોઈએ છે. અને અહીંયા અત્યારે ને આ બ્લોગને પૂરો કરીએ છીએ. અને અહીંથી પછી આગળની વિધિ રહી નેક્સ્ટ બ્લોગની અંદર આવશે, તો બ્લોગ જોતા રહીજો, સબસ્ક્રાઈબ ચેનલ કરી નાખજો. મળીએ છીએ નવા નેક્સ્ટ બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી જય ગિરનારી.